બીજા મુદ્દા પર આપણે માનસી વાત કરીએ તો જે રીતે આઝાદીના 75 વર્ષ થઈ ગયા છે, પરંતુ હજુ પણ અમુક એવા ગામડાઓ છે કે જ્યાં પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે. Mahisagar જિલ્લાના કડાણા ડેમના ડુબાણથી અસરગ્રસ્ત સંતરામપુર તાલુકાના ખેડાપા બેટ ફળિયાના લોકો આજે પણ વિવિધ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અહીંના લોકો નાવડીના સહારે જીવન ગુજારી રહ્યા છે. માનસી, એટલે કહી શકાય છે કે એઆઈનો જમાનો છે, પરંતુ હજુ પણ અમુક એવા ગામડાઓ છે કે જ્યાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. માનસી,
ભારત ચંદ્ર સુધી પહોંચી ગયું છે, એઆઈના જમાનામાં આપણે જીવી રહ્યા છે, ગુજરાત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, ઇન્ટરનેશનલ કંપનીઝ ઇન્વેસ્ટ કરવા માટે આપણે ત્યાં આવે છે, પરંતુ આપણા તંત્રના અધિકારીઓ પાસે એટલો સમય નથી કે ગુજરાતના એવા કયા ગામડાઓ છે કે જ્યાં પ્રાથમિક સુવિધા નથી મળતી ત્યાં જઈને તપાસ કરે અને ત્યાં લોકોની સમસ્યાનું નિરાકરણ લાવી શકે. એવું લાગી રહ્યું છે કે વિકાસ રસ્તો ભૂલી ગયો છે, કારણ કે Mahisagar ના કડાણાના સંતરામપુરના એક એવા ગામમાં કે જે ગામ આખું એ જ્યારે ચોમાસું હોય ત્યારે તો 3 મહિના સુધી આખે આખું ગામ પાણીની અંદર જળમગ્ન હોય તેવો ઘાટ ઊભો થાય છે. ગામના રસ્તાઓ પર ઘણો સમય એવો રહે, 6-6 મહિના પાણી ભરાયેલા રહે છે, પાણી ઉતરતા ઘણો સમય લાગે છે અને ગામ સુધી પહોંચવું હોય તો કોઈ રસ્તો તો છે જ નહીં. સૌથી પહેલા ગામમાં જવું હોય તો તમારે બોટ લઈને ગામમાં જાઓ અને બોટ લઈને ગામમાંથી પરત આવો. સાંજના સમયે જો કોઈ દીકરીને, જો કોઈ મહિલાને સુવાવડ આવતી હોય તો પછી એ બોટમાં નાવડીમાં જ જવાનું, જીવના જોખમે. ત્યાં નથી વીજળી કે ના કોઈ સ્ટ્રીટ.
એટલે કે 108 પણ ત્યાં હજુ માનસી પહોંચી નથી શકતી.
હા, 108 નહીં,
અભ્યાસની વાત કરીએ તો અહીંયા અભ્યાસ કરવા માટે પણ હજુ પણ આજના જમાનામાં વિદ્યાર્થીઓ દીવાના પ્રકાશે અભ્યાસ કરી રહ્યા છે. લાઇટ, આંગણવાડી, શાળા કે કોઈ એક સારી બોટની તાત્કાલિક જરૂર પડે તો પણ ડેમના ડુબાણ પછી કેટલીક જમીન ફાળવણી આપવામાં આવી હતી અને પરંતુ ઘણા લોકો હજુ પણ એવા છે કે જેઓ તેમના અધિકારો પણ માનસી જાણતા નથી, એટલે કે અભ્યાસ કરવા માટે પણ દીવાની જરૂર આ ગામડામાં જોવા મળી રહી છે.
નથી વીજળી, નથી પાણી કે નથી કઈ બેઝિક સુવિધા મળતી. ગામમાં જે આરોગ્ય કેન્દ્ર હોવું જોઈએ, ગામમાં શાળા હોવી જોઈએ, એક આદર્શ ગામ આપણે કોને કહીએ છીએ? જ્યાં પાણીની સુવિધા હોય, નલ સે જલ યોજના છે ઠેર ઠેર સુધી છેવાડાના ગામ સુધી પહોંચી છે, પરંતુ લાગી રહ્યું છે કે આદિવાસી વિસ્તારમાં હજુ એ યોજના નથી પહોંચી. આરોગ્યની સુવિધાઓ અહીં નથી પહોંચી, શિક્ષણની સુવિધાઓ અહીં નથી પહોંચી, તો પછી અહીં અધિકારીઓ શું કરી રહ્યા છે સવાલ ઉઠી રહ્યો છે. ગામના લોકોનું એવું કહેવું છે કે અમે અગાઉ પણ આ બાબતે અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ કોઈ નિરાકરણ આવતું નથી. અને આ તમામ એ જ લોકો છે જે ગુજરાતની સીમામાં રહે છે, જે તમામ લોકો જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મતદાન કરવા પણ જાય છે, જનપ્રતિનિધિને ચૂંટે જ પણ છે, પરંતુ જ્યારે આ ગામના લોકોને જરૂરિયાત હોય છે ત્યારે કોઈ જનપ્રતિનિધિ તેમની દરકાર લેવા માટે આવતું નથી. એ આ દ્રશ્યો સાબિતી આપી રહ્યા છે. લોકોનું એવું કહેવું છે કે અમે અનેક વખત રજૂઆતો કરી છે છતાં નિરાકરણ નથી આવતું ને ખરેખરમાં ગામની ગ્રાઉન્ડ લેવલ પર શું પરિસ્થિતિ છે એ જાણવાનો પ્રયાસ પણ અમે ગુજરાત ફર્સ્ટની ટીમે કર્યો. અમારા સંવાદદાતા ત્યાં પહોંચ્યા હતા, ત્યાં રિપોર્ટિંગ કર્યું અને જોયું કે કેવી રીતે ત્યાં ગામમાં જવું, કેવી રીતે ત્યાં ગામમાં જઈને લોકોની સમસ્યાઓ સાંભળવી, શું સમસ્યા છે પહેલા એ સાંભળી લઈએ.
અમારા અવર જવર માટે અમને એક નાની મોટી હોડીની સગવડ કરી આપે અને બીજી અહીંયા નાના નાના છોકરાઓનો પાયો સુધરે તે માટે આંગણવાડી અને નાની મોટી એક બે ધોરણની સ્કૂલ, ત્યારે છોકરાઓ થોડા સમજદાર થઈ જાય તો એમને બહાર હોસ્ટેલમાં મૂકી આવીએ તે માટે સ્કૂલ અને આંગણવાડીની અમને સુવિધા કરી આપે. અમને આંગણવાડી અને સ્કૂલ બહાર છે, પણ અમે આંગણવાડીમાં તૈયાર કરી અમારી કોઈ સગર્ભવતીનો કે ત્યાં આગળ નામ લખાડી આવે તો અમને તેનો કોઈ ફાયદો મળતો નથી. અહીંયા કોઈ રસીકરણ કરવા માટે આવે તો અમને કોઈ બોલાવવામાં નથી આવતું કે કોઈ આશા વર્કર અમારે અહીંયા આવતું નથી. તે માટે અમને એની સુવિધા કરી આપવા આવે.
અમારે તકલીફ એ પડે છે કે નાનીથી ભણવા ગઈ હોસ્ટેલમાં, 2-3 વર્ષ તો ગયા નથી. સમસ્યા બધી નડે છે ને, નાવડું લઈને જવાનું, લાઈટ નથી, આંગણવાડી નથી, બધી સુવિધા નથી અમારી પાસે.
આ તો બહુ તકલીફ પડે. તો સોરો બદલે કોઈક માણસ બીમાર થઈ જાય, આની સુવિધા નહીં મળે અહીંયા અમારી એક બી જરી.
બાળકોને ભણવા માટે
બાળકોને ભણવા માટે કે કોઈ બી પણ સુવિધા જ નહીં મળે ને આટલા વેસે અમારે.
લાઈટ છે ખરું?
લાઇટ બેટ કોઈ જ નહીં મળેગા.
ખેડાપા બેટ ફળિયું જેનું નામ છે અને ત્યાં નથી કોઈ સુવિધા, જ્યાંના લોકો રોજગારીની તકો પોતાની જાતે ઊભી કરે છે. 50 જેટલા ઘર છે આ બેટમાં, પાણીની વચ્ચે આ બેટ આવેલું છે, બેટ વિસ્તાર, પરંતુ લગભગ 250 થી 300 જેટલા લોકો અહીં રહેતા હશે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ સુવિધાઓ આ ગામના લોકોને અહીં મળી નથી. જવું હોય તો પાણી મારફતે જાઓ, આવવું હોય તો પાણી મારફતે આવો, નથી વીજળીની કોઈ સુવિધા, નથી શિક્ષણ, આરોગ્ય, તો પછી આ લોકો કેવી રીતે રહેશે અને તમે લોકોએ તેમના સુધી શું વિકાસ પહોંચાડ્યો છે સવાલ ઉઠી રહ્યો છે. અગર છેક છેક સુધી વિકાસના કામો પહોંચે છે એવા દાવાઓ કરવામાં આવી રહ્યા છે, તો પછી આ ગામ શું તમારી નજરમાંથી રહી ગયું કે પછી એને નજર અંદાજ કરી દેવામાં આવ્યું છે, એ સવાલ પણ ઉઠી રહ્યો છે. આજ મુદ્દે વાત કરીશું, અમારી સાથે ત્યાંના સ્થાનિક અરવિંદભાઈ પારઘી જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, સ્વાગત છે આપનું Gujarat First માં. અરવિંદભાઈ, ખેડાપા બેટ ફળિયું કે જ્યાં 250 થી 300 જેટલા લોકો વસવાટ કરી રહ્યા છે, ચૂંટણી આવે ત્યારે તમામ લોકો મતદાન કરે છે, પરંતુ અત્યાર સુધી શું સુવિધાઓ તેમને નથી મળી, શું અસુવિધા ત્યાં લોકો ભોગવી રહ્યા છે?
અહીંયા એમ છે ને મેડમ, તો અહીંયા નથી લાઇટની સુવિધા કે નથી અમને અહીંયા આંગણવાડી કે નથી, મતલબ નાના નાના છોકરાઓ છે તો કદાચ એક બે વર્ગની નિશાળ મળે એવું હોય તો એ બી નથી. અહીંયા એવી બધી અસુવિધા છે, લાઇટ ને મળે. અને બીજું શું કે અહીંયા લાઇટના કારણથી અમે દીવો પ્રગટાવીને સાંજના ટાઈમમાં, સંધ્યાકાળના ટાઈમે દીવો પ્રગટાવીને ખાવા બનાવવાનો, રસોઈ એવું બધું કરીએ છીએ.
અરવિંદભાઈ, કેટલા સમયથી આ સમસ્યા છે? આઝાદી પછી ક્યારેય પણ આ ગામમાં વિકાસના કામો થયા છે? કોઈ જનપ્રતિનિધિ આવ્યું છે ખરું મુલાકાત લેવા માટે કે નહીં?
ના, કોઈ નથી આવ્યું. વોટના ટાઈમે વોટ લેવા માટે એટલા આવે છે.
અચ્છા, તો શું આપે જનપ્રતિનિધિને કોઈ વખત રજૂઆત કરી છે ખરી?
રજૂઆત તો કરી છે,
તો શું જવાબ મળે છે? અધિકારીઓ કે કોઈ પણ નેતાઓ આવે છે, શું જવાબ મળે છે તેમના તરફથી?
કાંઈ જવાબ નથી આવતો, એ તો વાત છે ને મેડમ.
અચ્છા, આપની શું માંગ છે અરવિંદભાઈ?
અમારી માંગ એવી છે કે અહીંયા બેટ ફળિયું લાગે, ફરતે ચારે બાજુ પાણી અને વચ્ચે કે મતલબ 7-8 મહિના જેવું બેટ ફળિયો વિસ્તાર રહે, પાણી રહી જાય અને પછી ઉનાળાનો સમય આવે ત્યારે પાણી ઉતરી જાય, બરોબર.
હમ
તો અમારી એવી માંગ છે કે અમને લાઇટની સુવિધા અને આ પાયાનું શિક્ષણ સુધરે તે માટે નાના છોકરાઓ માટે આંગણવાડી, હા, અને અવર જવરની તકલીફ પડે તો હોડીની અમને સગવડ મળે
હમ હમ
અરવિંદભાઈ, એટલે હવે આ બધી અસુવિધાઓ છે, કોઈ સુવિધા નથી, તમે તમારું જીવન કઈ રીતે જીવી રહ્યા છો, વિસ્તૃતથી જણાવો.
એવી માંગ છે અમારી. અમારું જીવન મેડમ એમ છે કે અમે અમારે 2-2.5 કિલોમીટર જેવું પાણીમાં નાવડી લઈને અવર જવર થાય. પછી નાની નાવડી આવે ને હાથથી ચાલે,
હમ
જી.
એ લઈને અવર જવર કરવી પડે છે
જી અરવિંદભાઈ, બિલકુલ સમજી શકીએ છીએ સમસ્યા, કારણ કે ગામમાં જેટલા પણ લોકો રહે છે દરેકને આ સમસ્યા છે.
અમારે. હમ.
અરવિંદભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એક પ્રયાસ એ કરી રહ્યા છે કે ખેડાપા ફળિયામાં જ્યાં સમસ્યા આટલા વર્ષોથી પ્રવર્તી રહી છે એનું નિરાકરણ આવે, સરકારના કાને આ લોકોનો અવાજ પહોંચે. ગામમાં જે પાયાની સુવિધા છે દરેક વ્યક્તિનો મૂળભૂત અધિકાર છે, કારણ કે એ વ્યક્તિ ચૂંટણીમાં મત પણ આપે છે, એ વ્યક્તિ જ્યારે ટેક્સ ભરવાનો સમય હોય ત્યારે ટેક્સ પણ ભરે છે. અને આ ગામડાના લોકો છે ક્યારે જોરશોરથી તમને ઢોલ નગારા વગાડીને વિરોધ કરવા નથી આવતા, પરંતુ એનો મતલબ એ નથી કે તેમની વાતોને અવગણના કરવામાં આવશે, તેમની સમસ્યાઓને નજરઅંદાજ કરવામાં આવશે. આશા રાખીએ કે આ અહેવાલ થકી સરકારના કાન સુધી તેમની રજૂઆત પહોંચે, આ વાત પહોંચે અને જે પાયાની સુવિધાઓ, જે મૂળભૂત અધિકાર છે લોકોનો, પ્રાથમિક આરોગ્ય, પાણી, વીજળીની જે સુવિધાઓ છે એટલીસ્ટ એ તો લોકો સુધી પહોંચે, એ આ ખેડાપા બેટ ફળિયા સુધી પહોંચે અને ગામના લોકોને અવર જવર કરવા માટે કોઈ રસ્તો જ નથી, એક નાવડીના સહારે છે આ લોકોને. એમાં પણ જ્યારે ચોમાસું હોય અથવા પાણી વધારે પડતું આવી જાય ત્યારે એ પણ અવર જવર મુશ્કેલ બની જતી હોય છે. 8 મહિના સુધી તો ગામમાં પાણી ભરાયેલા રહે છે, બેટ ફળ્યું છે એટલે મોટા ભાગે જ્યારે ચોમાસું આવે ત્યારે જળમગ્ન થઈ જતું હોય છે આખું ફળિયું. એટલે ઘણી બધી અપાર સમસ્યાઓ છે, આપણે વિચારી શકીએ, કલ્પના પણ ન કરી શકીએ. આશા રાખીએ કે આ માધ્યમથી જે રજૂઆતો કરવામાં આવી છે, મુદ્દો એટલા માટે જ ઉઠાવવામાં આવ્યો છે કે સરકારના કાને કેટલાક અધિકારીઓ સુધી આ વાત પહોંચે અને લોકોની સમસ્યાનું નિરાકરણ આવી શકે.
તો આ સાથે સીધું અને સટમાં આજે બસ આટલું જ. આવતીકાલે નવા મુદ્દા સાથે ફરી મળીશું. રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.